મળી છે. એ આપણા માટે ગૌરવની વાત છે. આપણે નટવરદાન બારોટને આપણું ગૌરવ છે, એમને જોરદાર તાળીઓથી આપણે સમાજ આખો એમને વધાવશું. મા ભગવતીની ખૂબ તમારી પાસે શક્તિ છે અને એનાથી પણ વિશેષ તમને મા ભગવતી શક્તિ પ્રદાન કરે. સમાજ પણ એક મા બાપનું રૂપ છે, તો સમાજ પણ તમને એક આશીર્વાદના રૂપે મા ભગવતીને પ્રાર્થના કરે છે કે આપની પાસે જે શક્તિ છે એનાથી પણ વિશેષ અહીંયા મંડપમાં આવી જાય.
ખુરશી વાળા નથી આપણે બધા.
ચાલુ કરી દો ને હવે.
ચાલુ કરી.
હા હા, આવી ગયા હે ને આપણે. હા, આવી ગયા.
હા, તો એક જબરજસ્ત પહેલા માતાજીની જય બોલાવી. બોલીએ શ્રી સિકોતર માત કી, બોલીએ શ્રી મોમાઈ માત કી, હવ હવના કુળદેવીની, જ્ઞાતિ મૈયાની, જ્ઞાતિ મૈયાની જય હો. તો સૌથી પહેલા જ આપણે જેમ હમણાં જ મેં વાત કરી એમ કે આપણે પ્રજાપતિ સમાજે ખૂબ સારા કોઈ પુણ્ય કર્યા હશે અને આપણે તો આપણને અવતાર જ પ્રજાપતિમાં મળ્યો એ જ આપણા માટે ગૌરવ છે, ધન્યવાદ છે આપણને. અને એમાંય આપણને પ્રજાપતિ સમાજને એક આવું કુળ મળ્યું બારોટ તરીકે, તો એવા બારોટશ્રીને હવે બહુ કંઈ આગળ લાંબુ નથી કરવું, પણ એક પવિત્ર આત્માઓ જે આપણને મળી છે એનાથી અમે પણ બારોટજી આપ પણ જ્યાં હોય દરેક જગ્યાએ સભાઓમાં કહો છો કે અમને પ્રજાપતિ સમાજ મળ્યો છે, અમારા માટે ગૌરવ છે. પણ અમે પ્રજાપતિ સમાજ પણ ગૌરવ લે છે કે અમને આપના જેવા બારોટો મળ્યા છે. તો એવા શ્રી નટવરભાઈને હું વિનંતી કરું છું, નટવરભાઈ વાઘજીભાઈ, એમનું સન્માન કરવા માટે આવે પ્રેમજીભાઈ હરજીભાઈ આડિસરા. નટુભાઈ. નટવરલાલ વાઘજીભાઈ આપણા બારોટ શ્રી, એમને સન્માન કરી રહ્યા છે પ્રેમજીભાઈ હરજીભાઈ આડીસરા. તાળીઓથી વધાવજો જરા. વાગડ ચોવીસીના પટેલ શ્રી રણછોડભાઈ વેલજીભાઈને વિનંતી કરું છું એ આવે અને એમને સન્માન કરવા માટે આવે બાબુભાઈ વાઘજીભાઈ, બાબુભાઈ વાઘજીભાઈ આડીસરા, બાબુભાઈ આવે.
પટેલ શ્રી રણછોડભાઈ વેલજીભાઈ મીઠાવિયા, વાગડ ચોવીસીના પટેલ, એમને સન્માન કરવા માટે આવે બાબુભાઈ વાઘજીભાઈ આડીસરા. તાળીઓથી વધાવશું. વાગડ ચોવીસીના મંત્રી શ્રી નારાયણભાઈ રવજીભાઈ હમીપરા, એમને વિનંતી કરું, એમને સન્માન કરવા માટે આવે હરિભાઈ ભીખાભાઈ આડીસરા. બે હમ હમ આવી જાઓ.
હો, બરોબર બરોબર બરોબર.
લીધો હરીનો.
ના ના, પબ્લિક નથી આવતી એમ. આગળ ના, પબ્લિક આવે. અરુણભાઈ આડીસરા માંડવી.
પ્રાંથળ ચોવીસીના પટેલ શ્રી ત્રિભુવનભાઈ રઘુભાઈ વારૈયા, એમને વિનંતી કરું છું, અહીંયા વચ્ચે આમાન કરી રહ્યા છે. આમના સામે જરાક ધ્યાન દેજો. એટલે પ્રાંથળ ચોવીસીના મંત્રી શ્રી હમીરભાઈ રવજીભાઈ નાયકિયા, એમને વિનંતી કરું છું, અહીંયા આવે અને એમને સન્માન કરવા માટે આવે રામાભાઈ મહાદેવભાઈ, રામાભાઈ મહાદેવભાઈ આડીસરા.
રાણાભાઈ મહાદેવભાઈ બોલજો. રાણાભાઈ મહાદેવભાઈ બોલો.
હા, રામાભાઈ કે રાણાભાઈ?
રાણાભાઈ.
રાણાભાઈ મહાદેવભાઈ, આમાં રામાભાઈ લખ્યું છે ભાઈ. હા, રાણાભાઈ મહાદેવભાઈ એ મંત્રી શ્રી પ્રાંથળ ચોવીસીના હમીરભાઈ રવજીભાઈનું સન્માન કર્યું. ત્યારબાદ પ્રમુખ શ્રી બંને ચોવીસી ના પ્રમુખ શ્રી સામતભાઈ પેથાભાઈ આડીસરા, એમને સન્માન કરવા માટે આવે અરવિંદભાઈ માનવીવાળા.
નથી હાજર.
સામતભાઈ.
સામતભાઈ નથી હાજર. હાલો આગળ હાલો. નથી આયા.
બંને ચોવીસી ના મંત્રી શ્રી આણંદથી વેરીભાઈ બાબુભાઈ નાયકિયા.
નથી, હાલો આગળ.
એમને સન્માન કરવામાં જોગાભાઈ વાલાભાઈ આડીસરા.
છે જ નહીં, શું કરો?
હા, પણ નામ બોલી દઈએ એટલે ખ્યાલ આવી જાય ને.
એ બરાબર.
ત્યારબાદ સામતભાઈ હરિભાઈ હમીપરા, સમાજ સેવક, જે અહીંયા આપણે આ આખા કાર્યક્રમનું જે પોતે લાઈવ અથવા તો રેકોર્ડિંગ કરીને પણ યુટ્યુબ ઉપર જે આપણે મૂકે છે અને આપણે જ્યાં પણ હોઈએ ત્યાં એ એમના હાથથી આ જે કાર્યક્રમો કંડારવામાં આવે છે એ દૂર દૂર સુધી પણ આપણે ઘરે બેઠા જોઈએ છીએ, એવી એમની અવિરત સેવા છે. એમને પણ સન્માન કરવા માટે આવે પ્રેમજીભાઈ જગાભાઈ આડીસરા.
કરી રહ્યા છે પ્રેમજીભાઈ જગાભાઈ. ત્યારબાદ એ જ રીતે બીજા ભાઈ પણ જે
નાગજીભાઈ.
નાગજીભાઈ રાણાભાઈ સુરવર, નાગજીભાઈ પણ એ જ રીતે ખૂબ સારી સેવા કરી રહ્યા છે અને અવારનવાર આવા કાર્યક્રમોમાં આપ ઉપસ્થિત રહી અને સમાજના તમામ કાર્યક્રમોને આપ પણ આપના જે આ માધ્યમથી સમાજ માટે મૂકજો, જેના લીધે દરેક સમાજનો વ્યક્તિ જ્યાં પણ હોય ત્યાં એ જોઈ શકે. તો નાગજીભાઈનું સન્માન કરવા માટે આવે નરેન્દ્રભાઈ બાબુભાઈ આડિસરા. નરેન્દ્રભાઈ બાબુભાઈ આડિસરા. નરેન્દ્રભાઈ ન હોય તો હાજર કામમાં હોય તો એમના બીજા ભાઈ અથવા તો એમના વતીથી જે કોઈ આવે તે. નરેન્દ્રભાઈ બાબુભાઈ લખ્યું છે. હે? તો નરેન્દ્રભાઈ ગોપાલભાઈ આવે ભાઈ. હા ભાઈ, હવે ઘણા કાર્ય બધા દૂર દૂર રહેતા હોય તો કોઈને મિસ્ટેક થઈ હોય, વાંધો નહીં. નરેન્દ્રભાઈ ગોપાલભાઈ અહીંયા હું સુધારી નાખું છું.
એ હાજર નથી પણ એ નરેન્દ્ર નથી.
હા, તો નરેન્દ્ર આવી ગયા, એમના ભાઈ હોય અથવા તો આગળ નતા હાજર એમાંથી વડીલને લઈ લો.
એની જગ્યાએ બીજા હા બસ, એ આગળમાં નતો.
જોગાભાઈ વાલાભાઈ આડિસરા આવી ગયા.
હા બસ બધા.
બધા આપણે એક જ છીએ. આ તો એક ગમે તે ભાઈ જે સન્માન કરી રહ્યા છે એ આખે આખું આપણા સમસ્ત આડિસરા પરિવાર વતીથી થાય છે, પણ કામ કામની રીતે થાય. તાળીઓથી વધાવજો. માતાજીના પૂજારી, શું નામ છે એમનું? માતાજીના પૂજારી હાજર હોય તો સાંજે પણ નતા અને અત્યારે પણ જો હાજર હોય તો આવી જાય.
નથુભાઈ, નથુ.
નથુભાઈ પૂજારી નથુભાઈને વિનંતી છે અહીંયા આવે, આવી રહ્યા છે. આ મોહનભાઈ સામાભાઈ આપણું નામ છે ને? મોહનભાઈ સામાભાઈ પૂજારી શ્રીને સન્માન કરશે. મોહનભાઈ ક્યાં છે? આવી જાય. માતાજીના પૂજારી નથુભાઈ. હા, અત્યારે આપણે આટલો મોટો પ્રસંગ છે એટલે અવારનવાર કામમાં જોડાયેલા હોય તો એકબીજાના ભાઈઓ આવી જાય, એ આપણે જ છીએ. બોલીએ સિકોતર માત કી, મોમાઈ માત કી જય હો. પૂજારીભાઈ ધન્યવાદ ખૂબ ખૂબ. બસ હવે લગભગ અહીંયા મને જે લિસ્ટ આપવામાં યાદ કરજો.
હવે એક બીજી જાહેરાત છે, એ આપણે આડિસરા પરિવાર ભાઈઓએ સાંભળવાની છે અને એનો અમલ કરવાનો છે. અશોકભાઈ જગદીશભાઈ આણંદ એમના તરફથી 6 સ્ટીલના ગ્લાસનો સેટ છે, દરેક નિયાણીને આપવાનો છે. તો એની વ્યવસ્થા અહીંયા આગળ જ રાખવામાં આવી છે, એવું કાઉન્ટર ટેબલ રાખ્યું છે ત્યાં. પણ જે ભાઈએ પોતપોતાની દીકરીના પોતે સ્વીકારી લેવા અને પોતે પહોંચાડી દેવા, બરાબર ને કાકા? એવી રીતની છે ને વ્યવસ્થા? હા, એટલે આપણે જે ભાઈઓ હોય પોતાની જે દીકરી હોય એ પ્રમાણે અહીંયા નામ ઠામ પોતાનું લખાવવાનું, દીકરીનું નામ લખાવવાનું અને અહીંયાથી ભેટ દીકરીઓને જે અપાય છે એનો સ્વીકાર કરવાનો અને દીકરીઓને આપણે પોતાને પહોંચાડી દેવાની. કારણ કે બધી દીકરીઓ હાજર હોય ન હોય તો એક બે દીકરીઓને મળે, એક દીકરી હાજર ન હોય ન મળે, પણ એના કરતાં આપણે જ વ્યવસ્થા કરીને આપણી બધી દીકરીઓને પહોંચાડી દઈએ. તો એવી રીતે અશોકભાઈ જગદીશભાઈ આણંદ એમના તરફથી 6 સ્ટીલના ગ્લાસનો સેટ છે અને રાઘુભાઈ ધનજીભાઈ આણંદ, રાઘુભાઈ ધનજીભાઈ આડિસરા આણંદ એમના તરફથી 150 રૂપિયા કવર છે. એ કવર પણ એ જ રીતે ત્યાંથી મેળવી લેવાનું છે અને દરેકે પોતપોતાની દીકરીને પહોંચતું કરી દેવાનું છે. બરાબર છે ને? એ જ રીતની છે ને વ્યવસ્થા? તો આ રીતે આ કરવાનું છે. અને એમાં આડિસરા પરિવારમાં નાંદેલા વાંઢ હમીરપરની જેટલી દીકરીઓ છે, જેટલા આડિસરા પરિવાર છે, એમની તમામ કુંવાસીઓને માટે આ લાણી છે. માટે અહીંયા આ મઢે નમતા હોય એ આડિસરા પરિવારે આ વસ્તુ સ્વીકારવાની છે અને પોતાની દીકરીઓને પહોંચાડવાની છે. કારણ કે આપણે બે મઢ બે જગ્યાએ મોટો પરિવાર.
નાની અમીપરવાળા પણ દીકરીઓ કુવાસીઓ અહીંયા.
હા, અહીંયા નાની અમીપરમાં જે મઢ છે એ પણ અહીંયા અને આ મઢના પણ અહીંયા. કહેવાનો મતલબ પ્લાસવા માતાજીના મઢે નમતા આડિસરા પરિવારને આ લાણી લેવાની નથી, કારણ કે આપણે બંને જગ્યાએ પરિવાર મોટો છે એટલે આપણે ચોક કરવી પડે. પ્લાસવા માતાજીના મઢે નમતો આડિસરા પરિવાર છે એમને આ લાણી નથી લેવાની. બાકી અહીંયા નાની હમીરપર આ મઢ એ બધાએ આડિસરા પરિવારની દીકરીઓ માટે આ લાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એ પોતપોતાની રીતે લાણી સ્વીકારી અને પોતપોતાની દીકરીઓને પહોંચતી કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાઓને. જય માતાજી, જય માતાજી. હાલો, આ ચિઠ્ઠી.
બરાબર જ છે, વાત ના કરો હવે.
લેલા, એ માઇક લે. હા રે, હા. એ અર્જણભાઈ.
બધા બધા.
ઈચ્છા છે.
આપણું ઘર છે, આપણે કામ કરવાનું હોય,
ધન્યવાદ, ધન્યવાદ. સરસ લો.
પોતાના ભાગરૂપે જો ગળદી થાય તો થોડી શાંતિ રાખવી. પગતાણ છે, ઘણી બધી જગ્યા છે વિશાળ, કાર્યકર્તાઓ છતાં પણ થોડી ધીરજ અને શાંતિ રાખી અને અમારો જે આ કાર્યક્રમ છે એમાં સમસ્ત સમાજને અમે વિનંતી કરી અને કહીએ છીએ કે શાંતિથી આજનો આ કાર્યક્રમની અંદર ભોજન પ્રસાદની અંદર ગળદી ન થાય એ રીતે બધાએ વ્યવસ્થા કરી અને સહયોગ આપવા. અનુસંધાને કાંઈ પણ અમારા પરિવાર વતીથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ આગેવાન રહી ગયા હોય, કોઈ મહેમાન રહી ગયા હોય, તો પણ અમે પરિવાર વતીથી અમે શબ્દો રૂપી આપ સૌનું સન્માન કરી આજના કાર્યક્રમને અહીંયા પૂર્ણાહુતિ કરી અને અમે ક્ષમા માગી અને જય માતાજી, જય માતા.
સ્વિચ બંધ કરી નાખો. માઇક પેલું છે ને. બારોટજી, માઇક દો તો.
હાલો, હવે અહીંયા જે ભાઈઓ બેઠા છે સભા મંડપમાં એમને બધાને ખાસ બેસી રહેવા વિનંતી છે. અહીંયા ચાય પાણી આવી રહ્યો છે અને રસોડે જે કામ હોય એ બધા આપણા
હા.
ચાય આવે છે. ના, ના, બેહવાનું જ છે. ચાય ભાઈ, ચાય લઈને આવજો જલ્દીથી છોકરાઓ. આપણા કાર્યકર્તા જે કઈ હોય ભાઈ એને જવાબદારી હોય જલ્દીથી અહીંયા ચાય અને પાણી આવવા દે. કશું વાંધો નહીં. ભવિષ્યની વાતો કરીએ તો આપણે જે
તમારે નહીં આપણા કલોલમાં કયો.
આવનારો સમય આપણો સારો રહે, શુભ રહે. તો સારા કામ માટે થઈ અને સમાજની જે વાતો કરશું એ સમાજના હિતમાં જ કરવાના છે. તો સમાજના હિતમાં વાતો કરવી, સમાજને આવનારા ભવિષ્ય માટે કઈ રીતે સમાજની અંદર કયા કયા કાર્યક્રમોને ડેવલપ કરવા,
હે? હવે ના પાડતા પાડતા, ના પાડતા પાડતા શું કરીએ મેં?
સામાજિક રીતે આપણે કઈ રીતે આગળ વધવું, આ બધા જે ચર્ચાઓ આપણી સારી વાતો છે, શુભ વાતો છે. આપ સૌને ફરી ફરી હું જે કક્ષામાં કામ કરું છું એ બાજુથી વાતો કરું.
ખાસ કરી લેજો.
વાત કરવી તો આજનું જનરેશન અત્યારની દુનિયામાં શિક્ષણ માટે ખૂબ સારી એવી પ્રગતિ થઈ રહી છે અને આ વર્ષે કે 10મા અને 12મા બોર્ડનું આજે
લઈ લીધો.
હા, એ બી કહી દઉં. હા, હવે આજે આપણા સમાજના દીકરા દીકરીઓ જે 90% લઈ આવ્યા બોર્ડમાં, એ કોઈ અમરત વાત નથી. શિક્ષણ ક્ષેત્રે કચ્છ પ્રજાપતિ સમાજની જબરજસ્ત પ્રગતિ છે. બીજા ભાઈઓ એમ કહેતા હતા, બીજી
હે, આવું થોડુંક લઈ લઉં પછી પીએ.
70% એ દીકરા દીકરીઓને પણ જે વિષયમાં રુચિ હોય એ વિષયની અંદર એ દીકરા દીકરીને ભણવા માટે મદદ કરવી, એને પ્રોત્સાહિત કરવી. 90% વાળાની તો વાત જ નથી, 90% વાળા માટે તો કોલેજો સામેથી બોલાવશે, પણ 70% જેને આવ્યા હોય એને પણ તમે એનો હોંસલો આજે આપણા વિદ્યાર્થીઓ આટલી બધી મહેનત કરે છે અને આવું સારું પરિણામ લઈ આવ્યા છે. દરેક શબ્દ માત્ર પ્રજાપતિનો કચ્છ પ્રજાપતિનો નહીં, પણ માતા પિતા વતી કચ્છ આપણા માતા અત્યારે દરિયાની અંદર ચાલે.
લઈ લીધો.
લડુવન કા ભોગ લગે, સંત કરે સેવા.
પાન ચડે, ફૂલ ચડે, और ચડે.
રઘુવંશ કા ભોગ લાગે સંત કર સેવા. મહિમાનો જય શ્રી ગણેશ દયાડી આરતી ભાવે ઉતારું.
ગમ્મા ગમ્મા હો કુળ દેવી માત ભવાની, આરતી આજ ઉતારો.
મા શક્તિ સ્વરૂપે વાસ તમારો, આરતી સ્નેહ ઉતારું.
મા શક્તિ સ્વરૂપે વાસ તમારો, આરતી ભાવે ઉતારો.
મા દરિયા દિલની માડી તારો મહિમાય પરમ પાર.
તારો પાલવ પકડે બેડો, તલવા બેડો પાર.
મા તારા ચરણોનો હો હો મા તારા ચરણોનો દાસ બનીને આરતી ભાવે ઉતારો.
ખમ્મા ખમ્મા હો કુળદેવી માતા દયાળી, આરતી ભાવે ઉતારો.
નિર્ધન ને ધન વૈભવ દેતી દેતી સુખ ભંડાર.
વંશ તણી તો વેલ વધારે પુત્રને પરિવાર.
સૌના મનડાની પૂરો આસ દયાડી, આરતી આજ ઉતારું.
ખમ્મા ખમ્મા હો કુળદેવી માત દયાળી, આરતી રાજ ઉતારો.
તારા દર્શન કરતા માડી પાપી પાવન થાય.
ભક્તિ કરતા આનંદ મંગલ થાય.
એવો ભક્તોને પાકો વિશ્વાસ દયાડી, આરતી આજ ઉતારું.
માત ભવાની, આરતી આજ ઉતારો.
શક્તિ સ્વરૂપે છે વાસ તમારો, આરતી સ્નેહ ઉતારો.
ખમ્મા ખમ્મા કુળદેવી માત ભવાની, આરતી આજ ઉતારો.
આરતી ભાવે ઉતારો.
આરતી ઉતારો.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ.
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. જલેન નીરાજનમ શીતલીકરણમ હસ્તપુષ્પ.